શિયાળામાં ગરમા ગરમ બાજરીના રોટલા ખાવાની મજા આવે અને કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલો રોટલો બનાવવાનો છે, શિયાળાની સ્પેશિયલ આઈટમ.
જો એકદમ મસ્ત થઈ ગયો છે વઘારીએ બાજરાનો કાઠિયાવાડી સ્ટાઇલમાં. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલ કમલેશ અસ્મિતા બ્લોગમાં. તો આ શિયાળાની સિઝન છે અને આપણે કાઠિયાવાડી વઘારેલો રોટલો બનાવીએ છીએ અમે. તો એના માટે આપણે આ બધું શાકભાજી લીધું છે અને ગરમા ગરમ રોટલા ઘડાય છે. એટલે હું શાકભાજી કટિંગ કરી નાખું, પછી આ છાશ નાખીને એકદમ મસ્ત વઘારેલો રોટલો બનાવીએ છીએ આપણે. લસણ ને ડુંગળી કટિંગ કરી નાખીએ, મરચાંની કટકી કરી નાખીએ. મરચાંની કટકી નાખવી સારી છે, એનાથી રોટલો સરસ લાગે ખાવાનો વઘારેલો.
લીલી ડુંગળીને સૂકી ડુંગળી બે નાખીએ છીએ. ડુંગળી નાખવાથી રોટલો વઘારેલો ખાવાની મજા આવે.
લીલું લસણ કટિંગ કરી નાખીએ. ત્યારે લીલું લસણ મસ્ત મળે છે. વઘારેલા રોટલાનો સ્વાદ મસ્ત આવે છે.
બે ટમેટાનું કટિંગ કરી નાખીએ.
ગાજર છે, દેશી ગાજર.
થોડું.
આ કટિંગ થઈ ગયું છે આપણે શાકભાજી.
શાકભાજી આપણું કટિંગ થઈ ગયું છે બધું. હવે આપણે વઘારી નાખીએ રોટલા.
અસ્મિતા ગરમા ગરમ રોટલા બનાવે છે. ત્રણ રોટલાનો આપણે વઘારિયો બનાવવાનો છે, છાશવાળો, દહીં છાશ નાખીને. અસ્મિતા ગરમા ગરમ બાજરીના રોટલા ત્રણ બનાવી નાખે અને હું વઘારી નાખું. તો આવી રીતે હાથે બાજરીના રોટલા પણ બનાવી શકાય. અમારે સૌરાષ્ટ્રમાં તો ત્રણેય ટેમ બાજરીના રોટલા ગરમા ગરમ ખાવાની મજા આવે, વઘારીને પણ. બાજરીનો લોટ, પાણીને મીઠું બરાબર મસળી નાખવાનું, મિક્સ થઈ જાય પછી ઘડી નાખવાનું. માટીની તાવડીમાં આપણે રોટલા શેકાય છે કાઠિયાવાડી.
આ ત્રણ રોટલા વઘારી નાખ્યા છે અને આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારવાનો છે રોટલો. તેલ ગરમ મૂકી દીધું છે, પચાસ સાઠ ગ્રામ જેટલું તેલ લીધું છે. બે ચમચી રાઈ નાખી દેવાની, રાઈને ફોડી નાખવાની બરાબર. રાઈને ફૂટવા દેવાની, જો રાઈ ફૂટશે નહીં ને તો ખાવાની મજા નહીં આવે. આપણે મરચાં થોડાક સાઈડમાં નાખી દીધા. ઝીણી રાઈ છે, મસ્ત ફૂટી ગઈ છે. હવે આપણે એક ચમચી એક જીરું નાખી દઈએ. જીરું નાખી દીધું. આ મીઠો લીમડો નાખી દઈએ. ગેસ ધીમો કરી દઈએ. ડુંગળી નાખી દઈએ થોડી.
આ વટાણા નાખી દઈએ, છૂટેલી ડુંગળી નાખી દઈએ, આ મરચાં નાખી દઈએ, મરચાંની કટકી છે. ગેસ ફૂલ કરી દેવાનો. હવે ગાજર નાખી દઈએ, આ લસણ, ટમેટા, આદુ બધું શાકભાજી નાખી દઈએ છે. બધું પકાવવું જ પડશે હરખું. બનાવી નાખી દઈએ. આપણે થોડીક આ લીલી ડુંગળી બાકી રાખી છે, આજે રોટલા પાકી જાય ને પછી એની ઉપર ડુંગળી અને લીલા ધાણા બે નાખશું. શાકભાજીને બરાબર પાંચ છ મિનિટ પાકવા દઈએ, પછી આપણે આગળ વઘાર બનાવશું. છાશ નાખી, લાલ મરચું અને હળદર પાવડર, આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. રોટલામાં મીઠું નાખેલું છે એટલે શાકમાં અંદાજે બે ચમચી નાની નાખી છે, સાત આઠ ગ્રામ જેવું મીઠું નાખી દઈએ ને એટલે આ શાકભાજી તરત પાકી જાય. આવી રીતે આ શિયાળામાં વઘારેલા રોટલા ખાવાની મજા આવે, કોઈ શાકની હારે જરૂર ના પડે. હવે આ ડીશ ઢાંકી દઈએ છે અને બે પાંચ મિનિટ પાકવા દઈએ. શાકભાજી નહીં ખાઈને બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે હળદર નાખી દઈએ એક ચમચી,
હળદરનો વઘાર નાખવાની એટલે રોટલાનો કલર મસ્ત આવે.
લાલ મરચું નાખી દેવાનું. હું બે ચમચી નાખીએ છીએ, તમે જેટલું તીખું ખાતા હોય એટલું નાખવાનું. હવે આપણે છાશ નાખી દઈએ. આપણા શિયાળાના સ્પેશિયલ વઘારેલા રોટલા બનાવીએ છીએ.
ચાલુ છે.
વઘારને આપણે ઉકળવા દેવું, બે ત્રણ મિનિટ પાકવા દેવું. આનો ઉકાળો આવી જાય પછી આમાં આપણે રોટલા નાખશું. ધાણા વધારે છે એટલે ધાણા થોડાક અત્યારે નાખી દે. આ ડંઠલવાળા ધાણા છે ને એ પાકી જાય, હારા ગરમ થાય ને. એકદમ લીલવણી ધાણા ને લસણ ને ડુંગળી ને હોય ને તો દેખાવ મસ્ત આવે ને ખાવાની મજા આવે. મિત્રો, છાશનો ઉકાળો આવી ગયો છે, હવે આપણે આમાં રોટલા નાખી દઈએ છીએ. તોડીને ત્રણ રોટલા નાખી દીધા બાજરીના, બરાબર મિક્સ કરી દેવાના. એકદમ મસ્ત થઈ ગયા છે રોટલા આપણા. બધી રોટલાનો વઘારિયો પાકી ગયો છે આપણે, અને પાકતા દસ પંદર મિનિટ થઈ છે, બાર પંદર મિનિટ. અને સરસ શાકભાજી પાકી ગયું છે. છાશ નાખી તો મસ્ત થઈ ગયું છે. અને આપણે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ અને માથે છે ડુંગળી નાખી દઈએ છીએ, નાખી દઈએ છીએ. દહીં નાખી દેવાનું સો ગ્રામ જેવું. અને આ વઘાર્યો આપણે ત્રણ થી ચાર માણસોને થઈ જાય બપોરમાં. સો ગ્રામ દહીં નાખી દીધું છે.
જો એકદમ મસ્ત થઈ ગયો છે વઘારિયા બાજરાનો કાઠિયાવાડી સ્ટાઇલમાં. શાક આ વઘારિયો પાકી જાય ને પછી નાખવાનું, એટલે ઓલામાં. મિત્રો, આપણે આ કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલો રોટલો બનાવ્યો છે સાસવાળો. તો આ રોટલા વઘારેલા રોટલાની તમે જો તમને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, કાંઈ પણ પ્રશ્ન હોય તો, અને શેર કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાપા સીતારામ.